હેલો, ફાઇનલી મિત્રો, ડેમે પૂજી ગયા છીએ. તો જોઈ શકો છો આપ કે ડેમના તમામે તમામ દરવાજા ખોલી ચૂક્યા છે. જોઈ શકો છો આપ, પેલી બાજુ બધે બધા દરવાજા ખુલી ગયા છે. વિડીયોને અંત સુધી જોતા જોતા રહેજો. હાવ પાસેથી પણ તમને દેખાડશું અમે બાવણા. પાણી સમાવાનું નામ નથી લેતું. આ બાજુ પણ પાણી છે, જોઈ શકો છો આપ. બે બાજુ ફૂલે ફૂલ પાણી જઈ રહ્યું છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો ભાઈ. મિત્રો, સ્વાગત છે. આપણે ડેમની બાવણાની પડખે આવી ગયા છીએ. હા, આપ જોઈ શકો છો. અવાજ જોવો તમે, અવાજ કેવો આવી રહ્યો છે. સાઠે સાઠ બાવણા ખુલ્લા છે, જોઈ શકો છો આપ. પાણી કેટલું વહી રહ્યું છે. ફૂલે ફૂલ બાવણા ખુલ્લા, એક એક ફૂટ ખોલવામાં આવેલા છે. આપ જોઈ શકો છો કેટલું પાણી જઈ રહ્યું છે. ફૂલ ભાંગું નાખીએ.
ફાઇનલી મિત્રો, આપણે ઉપર આવી ગયા છીએ. તો આ સાઈડ દરવાજા તમને બતાતા છે. અહીં આ બાજુ આ ડુંગરાનો પણ એક નંબર નજારો આવે છે, મસ્ત વ્યૂ આવે છે. તમે જોઈ શકો છો, જ્યાં નજર જાય ત્યાં સુધી પાણી છે. ઓલા પણ પાણી છે. આપ જોઈ શકો છો કેટલું બધું પાણી આવ્યું છે. ઓવરફ્લો થઈ ગયો છે, ફૂલે ફૂલ ઓવરફ્લો. ડેમની પાસે જઈને બોલવી પણ અવાજ પણ નથી આવતો આપણો. સાઠે સાઠ દરવાજા ખોલી ચૂક્યા છે. આ તરફ એક કુંડી છે, એ નથી બતાતી. ઓવરફ્લો થઈ ગયો એટલે કુંડી બુરાઈ ગઈ છે. ઓવરફ્લો થોડુંક પાણી વયું જાય પછી આપણને કુંડી બતાવશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. જય દ્વારકા. મિત્રો, સ્વાગત છે. તો આપણે ઓલી બાજુ હતા, હવે આ બાજુ આવી ગયા. અહીંયા તો કઈ દેખાતું જ નથી. જોવો, સાઠે સાઠ બાવણા ખુલી ગયા છે. આપ જોઈ શકો છો વિડીયોમાં, અંત સુધી જુઓ. શેત્રુજી ડેમના સાઠે સાઠ બાવણા ખુલી ચૂક્યા છે.